નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara માં વધુ એક નકલી જન્મનો દાખલો ઝડપાયો. બોગસ દાખલા સાથે આધાર કાર્ડ કઢાવવાનો પ્રયાસ. જન્મનો નકલી દાખલો લઈ દંપતી કચેરીમાં આવતા અધિકારી ચોંક્યા. Vadodara મહાનગરપાલિકાના સંબંધિત અધિકારીની ખોટી સહી સાથેનો દાખલો મળી આવતા ખળભળાટ. શહેરના માંજલપુર અલવાનાકા વિસ્તારમાં આવેલા સાયબર કેફેમાંથી નકલી દાખલો બનાવ્યાની કેફિયત. મૂળ ઉત્તર પ્રદેશના અને હાલ Vadodara માં રહેતા મુન્ના પાસવાને પોતાની દીકરી ખુશ્બુ માટે બનાવ્યો હતો નકલી જન્મનો દાખલો. 500 રૂપિયા આપી બનાવ્યો હતો નકલી દાખલો. નકલી દાખલો લઈ પાસવાન દંપતી આધાર કાર્ડ કઢાવવા માટે પાલિકાની આધાર કાર્ડ કચેરી ખાતે આવતા જ ભાંડો ફૂટ્યો. સમગ્ર ઘટના અંગે રાવપુરા પોલીસને કરાઈ જાણ.
ગંભીરતા તો ખૂબ જ છે આ બાબતની, કારણ કે લોકોની સતર્કતા ઘટી ગઈ છે. કોઈના દોરવણીમાં આવી જાય છે કે અહીંયા કાઢી આપે છે, અહીંયા કાઢી આપે છે. હંમેશા બર્થ એન્ડ ડેથ ડિપાર્ટમેન્ટ જે છે, જન્મ મરણ શાખા કોર્પોરેશનની છે, તો જન્મ મરણ શાખામાં જ બર્થ એન્ડ ડેથ જન્મ દાખલો બનતો હોય છે કે સુધારા વધારા જન્મ દાખલામાં હોય તો નિયત ઓફિસમાં જ થતું હોય છે. એ સિવાય કોઈ પણ ખાનગી જગ્યાએ કોઈ પણ પ્રકારનો સુધારો આ અગત્યના ડોક્યુમેન્ટમાં થઈ શકતો નથી. તેમ છતાં લોકો કોઈકની ભ્રમણામાં આવી જાય છે કાં તો ઇન્ટેન્સિવલી, એટલે જાણતા અજાણતા એ લોકો જે ગેરમાર્ગે દોરાય છે અને પરિણામે આ બધા ડોક્યુમેન્ટ સાથે છેડછાડ કરીને પોતાના ભવિષ્ય પર પણ અને દેશના ભવિષ્ય પર સવાલ ઉભો કરી દેતા હોય છે.
કેવી રીતે આપણે જાણ થઈ?
આમાં
સ્કેન્ડલ કેવું હોય છે, કેવી રીતે જાણ થઈ છે?
નહીં, આમાં કેવું છે, એક સિમ્પલ વસ્તુ હોય, કોઈ પણ કોર્પોરેશન હોય, કોઈ પણ જિલ્લો હોય, કોઈ પણ તાલુકો હોય, તો એમ છે, જન્મનો દાખલો છે એ હંમેશા નિયત ફોર્મેટમાં હોય છે, એ પ્રી ડિસ્ક્રાઇબ્ડ હોય છે, બરોબર છે? એક નિયત ફોર્મેટ જે ગવર્મેન્ટ ઓફ ગુજરાત દ્વારા એપ્રુવલ થયેલું હોય છે, જે કોર્પોરેશન દ્વારા એપ્રુવલ થયેલું હોય છે, એ ફોર્મેટ સિવાયનું કોઈ પણ અન્ય ફોર્મેટ એટલે પહેલી પ્રાથમિક દ્રષ્ટિએ ખ્યાલ છે. એમાં આમાં લખ્યું, પેલી વખત હતું જમનાબાઈ વાળું હતું, એ જમનાબાઈ નથી આપ્યું, તરત આવી ગયું. આમાં Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન લખ્યું હતું અને Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન ફોર્મેટ અમને ખબર જ છે. બીજું કે એની અંદર નીચે ક્યુઆર કોડ આવે છે, તો ક્યુઆર કોડ જે હતો એ સ્કેન કરવાથી કશું જ આવ્યું નહીં, કારણ કે ફ્રોડ છે એટલે આવવાનું હતું જ નહીં. બીજું એમાં સ્ટીકર નથી. એનાથી ગંભીર બાબત જે એચઓડીની જે સિગ્નેચર છે, તે એચઓડીની સિગ્નેચર તો ખોટી જ છે, કારણ કે ડોક્યુમેન્ટ જ ખોટું છે. એટલે અમારા ઓપરેટરે જે અમને ગ્રુપમાં મેસેજ મૂક્યો, તાત્કાલિક અમે વેરીફાઈ કર્યો, બર્થ એન્ડ ડેથ ડિપાર્ટમેન્ટમાં મોકલ્યો, ત્યાંથી ખરાઈ થઈ ગઈ કે આ ફ્રોડ છે. એટલે અમે તાત્કાલિક પોલીસ ખાતાનો સંપર્ક કર્યો. પોલીસ ખાતાનો સંપર્ક કરવાની સાથે તરત પકડાઈ ગયો.